નમસ્કાર દર્શક મિત્રો, હું પલ્લવી શેઠ ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત કરું છું. આજે 14 જૂન, જોઈએ આજના સમાચાર. ક્રિકેટમાં બાઉન્ડ્રી ઉપર કેચના નિયમોમાં ફેરફાર, હવે આવો કેચ અમાન્ય ગણાશે. ક્રિકેટમાં નવો નિયમ. મેલબોર્ન ક્રિકેટ ક્લબ એટલે કે એમસીસીએ તાજેતરમાં બાઉન્ડ્રી પર કેચના નિયમોમાં મોટો ફેરફાર કર્યો છે. નવા નિયમ અનુસાર બાઉન્ડ્રી પર બની હોપ જમ્પ કેચ હવે ગેરકાયદે માનવામાં આવશે. આ ફેરફાર આ મહિનાથી આંતરરાષ્ટ્રીય ક્રિકેટ કાઉન્સિલ આઈસીસીની રમતની સ્થિતિમાં લાગુ કરવામાં આવી રહ્યો છે, જ્યારે 2026થી એમસીસીમાં લાગુ થશે. બાઉન્ડ્રી પર આવો કેચ ગણાશે અમાન્ય. બની હોપ એટલે જ્યારે કોઈ ખેલાડી બાઉન્ડ્રીની બહાર ગયા પછી હવામાં કૂદે છે અને બોલને અંદર ફેંકીને પછી પકડે છે. હવે આવી સ્થિતિમાં બાઉન્ડ્રીની અંદર રહીને જ બોલનો સ્પર્શ કરવાનો હવે કાયદેસર ગણાશે. પરંતુ એવા કેચ જેમાં ફિલ્ડર બોલને બાઉન્ડ્રીની અંદર ઉપર ઉછાળે છે અને તે પોતે બાઉન્ડ્રીની બહાર નીકળી જાય છે અને પછી બોલ પકડવા માટે પાછો અંદર જમ્પ કરે છે, તે હજુ પણ માન્ય છે. નવા નિયમ અનુસાર ફિલ્ડર જ્યારે બાઉન્ડ્રીની રેખાની બહાર હોય ત્યારે જ બોલને એકવાર જ સ્પર્શ કરી શકશે. ફિલ્ડરે કેચ પૂર્ણ કરવા માટે બાઉન્ડ્રીની અંદર પાછા આવવું પડશે, જ્યારે પહેલાના નિયમ મુજબ ફિલ્ડર બાઉન્ડ્રીની બહાર જઈને બોલને ઘણી વખત હવામાં ઉછાળી શકતો હતો.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરીથી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.